એટલે હું ઇન્ટરનેશનલ કરતો છું, પણ મારા ભાઈબંધનું નામ મજબૂત છે અને મારી ઉપર ભરોસો છે. એટલે મેં મારું ઈમાન કદી વેચ્યું નથી. તમે આખી દીકરીઓ નૈના ઠાકોર, તન્વી ઠાકોર, રંજન ઠાકોર, વિહન ઠાકોર, તમામ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમામ લોકોને કલાકારો લાઇબ્રેરી જોવા આવશે, તમે નીચે રહેજો, લાઇબ્રેરી પાછા આવશે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેવું યુકો? જલસા મોજ. સંસાર મોજ, મોજ મોજ. મજા આવી, મજા આવી.
દોઢ કરોડ રૂપિયા તમે આલો એટલે આ સદારામ સ્ટેચ્યુની બાજુમાં એક બંગલો પડ્યો છે દહ માળનો, પાંચસો દીકરીઓ રહી શકે એવો. મુખ્યમંત્રીના બંગલો ના હોય એવો હું જોઈ રાખ્યો છે. દોઢ લાખ દોઢ કરોડ રૂપિયા કે છે અને છેલ્લે એક ચાળી પટી જાય. એટલે તમને હું વિનંતી કરું છું કે તમારું જે ટ્રસ્ટ બનાવો એ ટ્રસ્ટની પહેલી કન્યા છાત્રાલય પાટણમાં બનવી જોઈએ સદારામ.
હા, પણ એના માટે એના માટે તમારા જેવા દાતાઓની જરૂર છે. તો તો કહેજો, હું મારે આપવાના છે, તમે કહેજો જેટલા આપવાના, તમે કહેજો, જે ખૂટે હું આપી દઈ, બીજું હું. એટલે બસ આવીને આવી એકતા રાખજો. ક્ષત્રિય ઠાકોર સમાજના આપણે છીએ, વાડા ના પાડતા. પેલો મકવાણા, પેલો સોલંકી, પેલો ઝાલાન, પેલો ઓમ ને તેમ એવું ના કરતા, એક થઈને રહેજો તો જ આપણો સમાજ આગળ વધશે.
આપણે જે સદારામ કન્યા હોસ્ટેલ બનાવવાના છે, બનાવવાના તૈયાર લેવાની છે, બને ચાર ને રેવરાય ચાર. એટલે વિક્રમભાઈને વિનંતી હું કરું છું અને બધા મિત્રોને વિનંતી કરું છું કે આપણે હોસ્ટેલનું નામ, વિક્રમભાઈએ ઠાકોર સમાજ માટે ખૂબ કામ કર્યું છે, વિક્રમભાઈની માતુશ્રીનું જે નામ હોય એ આપણી દીકરીની હોસ્ટેલનું નામ આપણે આપવાનું છે. આજ પાયો ખોદે દોઢ વર્ષે પૂરું થઈ.